હાહુમાં તો એમ કેસે વેત જેવડી વહુ, મોઢા કરતા જીભ મોટી બોલે છે બહુ. હાહુમાં તો એમ કેસે વેત જેવડી વહુ, મોઢા કરતા જીભ મોટી બોલે છે બહુ. આજકાલની હાહુ ક્યાં હારી હોય હે? કેટલો રફડો હો બાપા, કામ કરીને કરીને મરી જવાય આવો નામ તો. ઓહો, તૈયાર થઈને ચો હેડ્યા?
અરે ભાઈબંધના લગનમાં જઉં છું એ તો.
એટલે ભાઈબંધના લગ્નમાં તમે તૈયાર થઈને જાઓ?
હતો કે ભાઈબંધના લગનમાં એમ ભૂત જેવો જઉં?
ના તો પણ પેલી વખત આપણે બાજુમાં લગ્ન હતા ત્યાર તો તમે તૈયાર થઈને નતા જ્યા.
એ તો તાન તો એ જ મારે ટોપું કરવાનું હતું. હવે તો ભાઈબંધના લગન છે, થોડો તો તૈયાર થઈને જવું બકા, એમાં શું છે યાર?
થોડું સાચું બોલો, સાચું બોલો કે ભાઈબંધના લગ્નમાં જાવ છો કે બીજી બીજી ના લઈને ફરવા?
એ માપમાં બોલ, ભાઈબંધના લગનમાં જઉં છું, સોની મોની મને જવા દે.
એટલે પણ મારી વાત સાંભળ્યા વગર તમે હે ના જાઓ.
શું છે તારે કેજે મને?
મને બધી ખબર છે તમે હે ને કોના લઈને ફરો છો ને કોના લઈને નહીં ફરતા.
એ તને સત્તર વાર કીધું ને ખોટું મારા ઉપર વેમ ના કર. ભાઈબંધના લગનમાં જવું જ મને જવા દે સોની મોની.
ઓ મને બધી ખબર છે, ભાઈબંધના લગ્નમાં જાઓ કે મારી હોસના લઈને ફરવા જાઓ હો?
શું ખબર છે તને?
મને કોઈ નહીં ખબર, મારે તમને કઈ કહેવું જ નહીં, જવા દો ને.
જાના ચોથી વેમેલી ભટકાઈ હ ભગવાન મારા.
એટલે તમે ફેમિલી કોને કહો?
તને કહું છું, આખું ગોમ કે છે કે તારી બૈરી વેમેલી છે ને સજ આ તું સજ તું વેમેલી.
તમને ચી આખા ગોમ વાળાએ કીધું, બસ એક ગોમ વાળાને મારી હામું લાવો.
ચેટલાય કે છે જારા ને તારા તારા તારો વેમ આગળ ના આગળ. ચોક તૈયાર થઈને હેડ્યા તો ચોક ન મળવા હેડ્યા, કોક હારું શર્ટ પહેરી તો કે શર્ટ હારું પહેરીને કોકના લઈને હેડ્યા. બધી વાતે વેમ ના હોય, વેમ સમજી.
પણ મને બધી ખબર છે કે તમે મારી હોસોને લઈને ને બહાર ફરો છો, મને બોલાવડાવો નહીં ખોટું મોઢામાંથી.
તારા આ મગજમાંથી વેમ કાઢી નાખ, નકર એક મેલે ખોટી મારું મગજ ના બગાડ. સોનો મોનો જઉં છું તો મને જવા દે,
એટલે તમે મને હે ના મારો
મારા કોઈ લપ નહીં કરવી, મને ચૂપચાપ મને જવા દે હો. તું તારું કોમ કર,
હો. મને ઓય તો મને હવે બધી ખબર છે, મારે તમને હવે કશું કહેવું જ નહીં ને. આ જ્યારે જોયા ત્યારે બસ તૈયાર થઈને આખા ગામમાં જતા ને ગામમાં ફરે ફરફર કરવાનું, આવું બધું હું જઈ કહો.
કચ કચ ના કર, જ્યાં જવાનું હોય ત્યાં મારા કચ કચ ના કર, મને જવા દે, હું હેડું છું, ચૂપચાપ મને જવા દે, સમજી ને? બાકી મજા નહીં આવે.
હા તો હા તો મારે હવે કોઈ કહેવું જ નહીં.
તારે મને જવા દેવો છે કે નહીં જવા દેવો એ કે મને?
હા તે જાઓ, હું લે તમને રોકું, પર તૈયાર થઈને ના જાઓ, હું એમ કહું છું.
મારા ભાઈબંધના લગન છે, આમ તૈયાર થઈને એટી કેટી થઈને જાય, મારા જોડે લપ ના કર, તારું કોમ ચૂપચાપ કર, હું આ હેડ્યો. મને વચ્ચે રોક્યો ને હવે તો મજા નહીં આવે. ઓકે, કોમ કર તારું,
એ કે મને તો બધી ખબર છે, જ્યારે જોઈએ ત્યારે બધે.
માથાકૂટ ના કર. ચોક જતો હોય ને તો બગાડવાનું નહીં, શકન નહીં નડાવવાના.
હા તે તમને પણ મેં ના નહીં પાડી કે આ નવા લુગડા પહેરીને લેવો છે અને બાઈક લઈ જવાની હું જરૂર પાછી?
તું તારું કોમ કર, મારા તાર જોડે કોઈ લપ નહીં કરવી, મારો લપ જ નહીં ઓભળવી.
આમ તો કદી હું તમને કહું ત્યાર તો મને બાઈક ઉપર બેહાડ, પણ હું શું સાંભળતા તો જાઓ.
હેડ હજી
તો મને બધી ખબર હતી, જ્યારે જોઈએ ને ત્યારે જ આવું કરતા હોય, બધી વાત એવું કરતા હોય. ઓહો, હવે હું કહું, બધી વાતે કહું. મને કહે છે પાસ વેમિલી, જ્યારે જોઈએ ત્યારે આવું ને આવું થોડી ચાલતું હોય. એ તો પતિ ઉપર તો આપણે હે ને થોડો વેમ કરવો જ પડે, અને તો હે ને પતિ હે ને આમ કાબુની બહાર થઈ જાય. એ તો મને બધી ખબર હતી કે.
ભાભી મજામાં?
અરે આવો આવો તુષારભાઈ, મજામાં?
શું એકલા એકલા બખાડા કરો છો?
અરે એ તો કઈ નહીં,
તમે ભલે ભાભી મને ના કહેતા હોય પણ મને બધી ખબર છે, હું સાંભળતો હતો.
પણ જો તમારા ભાઈ મને એમ કહેશે કે તું વેમિલી, હવે હવે હું કઈ વેમિલી હું?
ના ભાભી, એ તો ફેમિલી તો તમે નથી, આ તો હું તમે તમારા ધણીની ચિંતા કરો છો એટલે તમે એમને કહો છો.
હા,
આ વેમ ના કહેવાય, આ તો પ્રેમ કહેવાય.
એ તો કહું, તમારા ભાઈને મારો પ્રેમ તો ગતું દેખાતો જ નહીં. બસ પ્રેમની જગ્યાએ મને એમ કે તું વેમ કરસ, પણ પ્રેમ ના દેખાય. એ તો મને આવું બધી ખબર હતી.
વેમેલી ભાભી તો વેમમાં પડ્યા. હવે જો આગ લગાડું. ભાભી એક વાત કહું તમને?
હા, અરે એક નહીં બે કોણ તમ તાર?
પણ કહું તો ખરા, પણ તમે એ મારા ભાઈને ના કહો તો.
હા, અલા તમારા ભાઈને કહેતી હો, તમને મારા પર વિશ્વાસ નહીં
તમારા પર તો મને ભાભી પૂરેપૂરો વિશ્વાસ છે, પણ હું હોજે મસાલા લેવા ગયો હતો ને ગામમાં, તારે મારો ભાઈ બાયડી બેહીને જતો હતો, મને એમ કે તમે છો.
તો પછી? હા, હાય હાય, મન તો હમણાં છેલ્લા છ મહિનાથી મને કઈ બાઈક ઉપર બેહાડી નહીં લઈ ગયા,
હમણાં જ હમણાં જ નીકળ્યા છે.
અને અમાર ઘેર તો કોઈ હમણાં મહેમાન નહીં આવ્યું કે બાઈક ઉપર બેહાડીને બૈરીને લઈને જાય.
મને એવું હતું કે તમે છો એટલે જ હું ત્યાં તમારા ઘરે આવ્યો, પણ તમે ઘરે જોયું તાર તો તમે બખાડા ઉડાડો છો.
ના, મન તો છેલ્લા છ મહિનાથી કહું તો શું કે મને કદી બાઈક ઉપર આમ અડવાઈ નહીં દીધું બાઈક. કેમ તું અડે ને તો કે મારે બાઈક ગંધાતું થઈ જાય. આજે આવા દો એટલે આજે એની વાત.
હવે ભાભી બરાબરના ગરમ થયા. હવે મને હેડ ઘરે જવા દે ને કે ભાઈ આવતો હશે ને તો મારે ધોકા ખાવા પડશે. તો ભાભી હું શું કહેતો હતો, હવે મારે ક્ષેત્રે કોમ છે એટલે હું જઉં, પણ તમે ભૂલતા નહીં, મારું નામ ના હાલતા.
હા હા, એવું છે, હારું હારું જાઓ. અરે ના ના, આલુ કદી ના આલુ.
એ સારું ભાભી હો.
હવે તો અત્યારની વાત લગાડું. મને મને તો કદી બાઈક ઉપર બેહાડી નહીં. હવે ખબર પડી કે આ નવા લુગડા પહેરી અને રોજ બાઈક લઈને ચમ જાય છે. હા, હવે તો અત્યારની વોટ લગાડ દઉં. જો મને તો એવી દાંત ચડી ને કે એનું ગળું દબાઈ નાખું આજ તો. એવી તો ચેવી બૈરી હો. આજ તો હું બધું ધ્યાન રાખું એનું કે ચો જાય ને ચો નહીં જતો. ચાર જોઈએ ત્યારે બસ બધી વાતે મને બધી જ ખબર હતી. મને કંઈક તો ડાઉટ લાગતો તો નહીં, એટલે જ મેં એવું કીધું તું કે ઓહો, આ તૈયાર થઈને રોજ રોજ ડેલી રોજ રોજ ભાઈબંધના લગન આવે, રોજ રોજ ભાઈબંધના લગન આવે.
હાય, હા, થાકી ગયા લગનમાં તો.
જ્યારે જોઈએ ત્યારે બસ આવી રીતે મસ્ત ફરવાનું અને.
મને તો કદી બાઈક ઉપર બેહાડી નહીં.
બાપા, આ બૈરાની કચ હજે પૂરી જ નહીં થઈ તારી કચ કચ.
તો તું તૈયાર થઈને ચેન જુચીન મળવા જતો?
તને સત્તર વાર કઈ જોતો કોઈને મળવા નહીં જો, લગનમાં જતો ભાઈબંધના.
હવે એ તો મને બધી ખબર છે કે તું હે ને બીજે બીજે આ મારી હોસોનો બધીને લઈને ફરતો તો બાર.
કોને લઈને ફરતો તો કેજે મને, તું હોય સ હું તારા એ કેજે માપમાં.
એ તો મને બધી ખબર હ. તું હાથ ના અડાડ મને, હું તને હવે ચોખ્ખું કહી દઉં.
એ તું તું તારી કુના કરે છે તું એ કેજે.
તના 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 તો જ્યારે જોઈએ ત્યારે બસ મને બધી ખબર હતી કે તું હે ને બાર બધી ને લઈને ફરે ને મારી હોસો, અને એવી છે તારી બાઈક પાછળ બેહવા વાળી હે. ખબર હો કે લગન કરેલા તોય પાસે તો ભાઈ.
તું તારી ના કર, તને તારા બાપે આ તું તારી કરતો શીખવાડ્યું છે.
એટલે તને તારા બાપે શું આ બધી સોડિયન બાઈક ઉપર લઈને ફરતા શીખવાડ્યું?
બાપ ઉપર જઈ જાન હોય તાન કચ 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 કચ.
મને મને તો તારી ખબર જ હતી કે તું હે ને મને આવી રીતે કદી લાભો ના મારે.
શું ખબર હતી?
તું મને પ્રેમ કરતો હતો તો કદી લાભો ના મારે.
આખો દાડો કચ કચ ઘેર પગ મૂક્યો.
જો હું મારા બાપાને જ બોલાવું, તું રે શાંતિ રાખ હવે.
અરે જા કહી દે જતરા ઓયથી હું કોઈ તાર બાપથી બિયા તો નહીં.
જો પણ આ તું તું જો તે મને લાફો માર્યો ને, હું મારા બાપને ફોન કરું.
હા અરે જા કર હેડ. આયા એવી લપ લપ ચાલુ.
હલો બાપા,
હા બેટા બોલ. અરે શું થયું, કેમ તું રડે છે, બોલ ને.
આ પેલો નબળો મને નગરું માર માર કરો તમે બાપા. અત્યારે જો ને મને છે
કયો નબળો તને મારે છે મને કે, તું હું ભાઠું લઈને આવું છું.
આ તમે માર માટે જે ગોત્યો માર જોડે લગ્ન કરાય એ રહ્યો એ મારો ધણી.
એ કાળિયાને કે હું આવું, તું બેટી રડીશ નહીં, હું આવશું જલ્દી આવું હો ને.
પણ બાપા મારી વાત તો સાંભળો.
હા બોલ.
મને ઓનો જેવી હાવણી ને હાવણી તો મારી એ ઊંધી પાડી પાડી.
અરે એ નહીં હાવીણિયા, તું તું જો હું ત્યાં આગળ આવું ને હમણાં તારા તું જો એને કમ્પ્લીટ કરી નાખું હો. તું રડીશ નહીં, મૂક તું ફોન મૂક.
હારું બા, પણ તમે જલ્દી આવો, હાલ હાલ આવો બસ.
આ બે હાલ જ નીકળું.
આ જો આ ચેવા ચેવા હલાડા કર્યા, ખાલી એક લાફો માર્યો હે પણ રાગા રહીને તોય આ જો નાટક તારા ધતિંગ.
તું મારા ધતિંગ બધો કે તારા ધતિંગ નહીં દેખાતા તને?
એક નંબરની ધતિંગ વાળી છે તું. હા ના તાર બાપો એ ચેવો છે, હોમો ચેવું ચેવું બોલતો તો, કાળિયો ને હાડિયો ને આવું ને આવું બોલે છે.
મને બધી ખબર હતી. તે તારા ગાળિયો જ કે તને બીજું હું કે તને થોડી દોડ્યો કે
તારા કરતા તો ધોળો છું તું ને તાર બાપ બે એક જ જેવા જ છો, બે ને ખાલી નાટકો હુજે છે. ખોટા ખોટા રોએ ના રોતડા મૂક તારા. ખાલી તને કોઈ મેં મારી નહીં નાખી, ખાલી હું અડ્યો જ તો એમાં તો તાર બાપને ફોન કરી દીધો, એ ડોહોય આવતો જ હશે.
એ તો આવા તો બધી ખબર પડે.
આવો આવો બેહો. ઈ તમને ભાડીને રોવે છે, કોઈ એને અડ્યું નથી.
ના બાબા, મને જેવી મારી હે પેલી જાડુથી લાત લાત મારી મને.
જો અડ્યોય નથી, ખાલી આમ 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 હાથ અડાડ્યો છે.
સોની રે, સોની રે તું, સોની રે તું, તું તો ચૂપ થઈ જાજે હો.
જોવો તમે ચાઈ.
તને તે ગરીબ તારે ને તને આલ્યો તો બરાબર.
હા એ તો હું ગરીબ જ છું ને તાના લાઈ.
ચૂપ ચૂપ, તાર બોલવાનું વધારે નહીં રાખવાનું. મને ખબર હતી કે તારે લખણ આવે, વચમાં આવી તારે કહેતી હતી કે મને બહુ ત્રાસ આપે છે, પણ અમે કીધું કે ના ચલો સુધરી જશે.
જારે ને તારે પોતાની સોડીની સાઈડ લો, પણ એવું ને જમાઈની કાંઈક વાત સાંભળો. તમારી સોડી એક નંબરની વેમેલી છે, એને સમજાવો ને ધતિંગ વાળી છે.
ચોય વેમેલી નહીં. આ તાર ચમ રોવેરી તું?
પણ બાપા, હું તમને શું કહેવાનું ને બીજે લફડું ચાલુ.
મન ખબર તો હતી જ.
ચાય મારું લફડું નહીં, એમને મને ચોટી હે ખાલી એમ. તે મને ક્યાં ભાડ્યો ઈ કે મને પેલા. હું પ્રૂફ છે તાર જોડે?
મેં તો તને નહીં ભાડ્યો, પણ તારા ભાઈબંધે તને ભાડ્યો ને.
કયો મારો ભાઈબંધ દે
ઉભો રહો, ઉભા રહો, ઉભા રહો. તાર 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 ભાઈબંધે તે પાડ્યો ખરી?
ના, મેં નહીં પાડ્યો, પણ મને આઈને કીધું.
તે તાર નજરે તે નહીં જોયો?
ના,
નથી જોયો, બરાબર.
ના તો હાનું કે ના પ્રૂફ છે તાર જોડે?
એ એ એ કોણ હતો તાર તને ખબર હે?
એમનો ખાસ ભાઈબંધ જ હતો.
બોલાય કોણ હતો ઈ?
તો ફોન કર એને, બોલાય હોય હાલ હોય બોલાય,
હતો ચૂન
હા, તે હું હાલ ફોન કરું.
કર ફોન હોય બોલાય.
જોયું? જોયા વગર બીજાની વાતોમાં આવી જાય છે.
હા પણ એ તો હમણાં હાલ ખબર પડી રહી, દૂધનું દૂધ ને પાણીનું પાણી હાલ ખબર પડી રહી.
હા
શાંતિ રાખ.
આઈ આઈ જ્યા સડે ઘોડે.
હલો, અરે તુષારભાઈ, અહીંયા ઘેર આવજો, મારે તમારું કામ હટ આવજો પણ.
હા ભાભી, એ હા ભાભી, બે મિનિટમાં આવ્યો હો.
એ હા.
એટલે તને તુષારે કીધું તું?
ઓ, મને તુષારભાઈએ કીધું તું.
હા શાંતિ રાખ, હવે હમણાં બધું થઈ જાય, આવા દે એને.
જોયા વગર ડાયરેક્ટ.
ભાભી તો મરાયા.
એ તુષાર આયા ભાઈ, થોડું કામ છે તારું, અહીં બેસ.
બેસ બેસ બેસ,
તે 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 મને ચા કન ભાડ્યો?
હા બોલો ને.
હું ચીન લઈને ફરતો હતો, તું મને કેજી.
તમ તાર તુષારભાઈ, તમે બીવાતા નહીં, હું બેઠી છું. હા,
જે હોય સાચું કેજે હો, તને કહી દઉં.
હા
જો
ભાભી તો મરાયા આજ તો.
એટલે એ અટક્યા વગર હાસુ બોલ, તે મને ચા ભાડ્યો?
અરે તમે બીવાવ નહીં તમે.
હું ચીન લઈને
હું તો એમ કહેતો હતો ભાભીને કે તમારા જેવો કોક હતો,
ના, મને એવું નહીં કીધું.
સાંભળ્યું ને તમારી સોડી ચેવી હે, એક નંબરની જુઠ્ઠી હે.
તે ભાઈ પાડ્યો તો
પણ મેં તો ભાભીને એવું કીધું હતું કે ભાભી કો તમા મારા ભાઈ જેવો કોક ભાઈ હતો,
તે મને
કોક જેવો હતો કા હતો ઈ કે
હાસુ બોલ,
કોક જેવો હતો એમ મેં કીધું તું.
ના, મને એવું કીધું તું કે તમા તમાર ધણી જ હતા.
એટલે જૂઠું જૂઠું તો આ આને આને જ તને ભરાયું
હોવા.
બેસ તું. જોયું?
જે હોય.
ઉભા રહો તમે, એ સડે ઘોડે આયા છો. જોયું આ તમારી સોડી?
આ વાત સાચી, પણ આ રૂબરૂ થયું ને તને કહી દઉં હું કે જોયા વગર તારે હે ને કોઈ દિવસ કશું નહીં બોલવાનું, તને કહી દઉં.
હા મારે જોવે જ ના, લઈ જો, હું છૂટું આલું
હું જાઉં તો
નહીં એ તો બધું એવું ના હોય, એ બધું થઈ જાય, શાંતિ રાખો બરાબર.
હું, મારે જોવે જ ના.
વાંક આના છે, આને ચૂડો તમે, આને ચૂડો તમે, આને ચૂડો, આને ચૂડો, આને.
આને આને બધું આખું મારું ઘર ભગાયું, ઘર. આ ટોકો આલો સમીએ સડે ઘોડે આયા. હે તું એ હાલ
ભાભી મેં તમને આવા નતા ધાર્યા.
હાલ હજી આને લઈ દો, મારે આ જોવે જ ના તમારી સોડી.
હા લઈ જઈશ, ચૂપ થઈ જાજી, જો તને કહી દઉં લઈ જઈશ. પછી બેઠો ફોન ઓન ના કરતો,
ને કરું ને કર, પાછી પગ ના મૂક્યા, પકડ તારો ફોન, જતી રહી અહીંથી.
લઈ લે હેડ હેડ.
લાઈન પતાઈ ગયા અહીં કન ઘરે રોજ ના.
હા.